બરાબર પ્રોપર વે ઉપર કરવાનું. ગોઠણ સીધા, લાસ્ટમાં હોલ્ટ. ગોઠણ વાંકા હોય ને તમે કોઈ પણ વર્કઆઉટ કરો એનો અર્થ નહીં રહે, સીધા રાખવાના.
એક લેગ બેન્ડ. વનના કાઉન્ટ સાથે સ્ટાર્ટ. 1, 2, 3, 4, hold.
લાસ્ટમાં હોલ્ટ. ગોઠણ ઉપર ફોકસ કરવાનું, એવું જોવાનું કે ગોઠણ છે એ બેન્ડ ન વરી જાય. જેટલું પોચાય એટલું. માથું ગોઠણ તરફ નીચું નમેલું. શાબાશ. આ હાથ, આ હાથ, આ હાથને આ બાજુ, આ બાજુ. હા હા, વેરી ગુડ. સામે જોવાનું કરતા હોય ને એ બાજુ. તમે તો બહુ નિયમોમાં નહીં રહો કા?
એક સાઈડ લેફ્ટ બેન્ડ.
શાબાશ
Start. 1, 2, 3, 4, hold.
શાબાશ શાબાશ
Relax. Leg change.
શાબાશ.
Start.
પગ સીધો રાખવાનો એસપી ભાઈ. શાબાશ. આ બાજુ ઝૂકવાનું છે, આ બાજુ. આ હોય ને મોબાઈલ મૂકી દેવાનો બાજુમાં, અહીંયા ભેગો નહીં રાખવાનો. આ બાજુ ઝૂકવાનું, આ માથું આ બાજુ નમાવવાનું. શાબાશ. હા, જો સ્ટ્રેચિંગમાં તમારી પોઝિશન બરાબર નહીં હોય તો એ કંઈ કામ નહીં આવે, ઉલટાનું નુકસાન કરે ફાયદાને બદલે. હાથ આગળ, હાથ આગળ, હાથ આગળ. શાબાશ શાબાશ. હા, ગુડ. આ છે ને ઉથમું છે, આને આ બાજુ આવી જવાનું, આ બાજુ, આ બાજુ, આમ રેડી. આ પગ ઉપર. શાબાશ, વેરી ગુડ. પોઝિશનની બહુ વેલ્યુ છે ભાઈ. રનિંગ કરતા હોય, કોઈ એક્સરસાઇઝ કરતા હોય, સ્ટ્રેચિંગ કરતા હોય કે કંઈ પણ હોય.
Next.
શાબાશ.
Leg change. Relax. બંને પગ સીધા, પંજા આગળ, હોલ્ડ.
હોલ્ડ રાખવાના આગળ એકદમ ખેંચીને. શાબાશ. મયુર,
Back and hold.
Back કરીને હોલ્ડ કરો. શાબાશ. એકદમ ખેંચવાના, જેટલા આંગળીઓથી માંડીને પાછળ આખા તમારા જે પંજા છે એને પાછળ ખેંચો એકદમ. શાબાશ.
Forward, hold. Back, hold.
મયુર કે સેકન્ડ ઇન્ચાર્જ નહીં સર. ચલો, હવે કન્ટિન્યુ આગળ પાછળ. શાબાશ. હા, સર્કલિંગ કરી લ્યો પછી વન બાય વન. શાબાશ, શાબાશ, શાબાશ.
Circling. Reverse.
Reverse.
Finger shake.
આ અમારે બધા 12 મિનિટમાં પૂરું કરવાના છે. બધા વર્લ્ડ રેકોર્ડ કરી નાખશે. હા, 12 મિનિટ સીધો વર્લ્ડ રેકોર્ડ જ બ્રેક કરવાનો, વાત જ ના હોય. ભરતી ભરતી પછીની વાત છે, સીધા ઓલિમ્પિક વાળા ઉપાડી જાય. ચલો, તો રનિંગ કર્યા પછી આવું બધું જરૂરી છે. Continue. Thank you.
Leg stretch કરી આગળ માથું.